surat શહેરમાં પ્રતિબંધ હોવા છતાં પણ બુટલેગરો નવી નવી મોડસ ઓપરેન્ડીથી દારૂની હેરાફેરી કરી રહ્યા છે. ત્યાં દિલ્હીથી આવેલા વિદેશી દારૂનો જથ્થો સચિનના કાછોલીમાં દેલ્હીવેર કંપનીમાં ગોડાઉનમાંથી સચિન પોલીસે પકડી પાડ્યો હતો. દારૂની બોટલો ભરેલા ચાર પાર્સલ પોલીસે કબજે લઈ બુટલેગરોના નવા આઈડિયાને ઉજાગર કરી નાખ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દારૂનું ધૂમ વેચાણ કરતા હોય છે, ત્યાં સુરતના સચિન પોલીસે દારૂની હેરાફેરીમાં બુટલેગરોની નવી એક મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કર્યો છે. વાત એમ છે કે સુરત સચિન પોલીસને બાતમી મળી હતી કે ભાટિયાથી ડિંડોલી તરફ જતા રોડ પર કાછોલીમાં દેલ્હીવેરી લિમિટેડ કંપનીના ગોડાઉનમાં આવેલા ચાર પાર્સલમાં દારૂની બોટલ આવી છે. જે માહિતીના આધારે પીઆઈ પીએન વાઘેલાની ટીમે ગોડાઉનમાં જઈને તપાસ કરતા પાર્સલના બોક્સમાંથી છ્યાસી હજાર બસો ચાલીસ રૂપિયાની કિંમતનો બસો સાડત્રીસ દારૂની બોટલો મળી આવી છે. આ પાર્સલ મોકલનાર ગોવા પોંડા ધાવલી બાયપાસનો સાઈ એન્ટરપ્રાઇઝ હોવાનું સુરતના વેસુ રાજન સિનેમાની બાજુમાં આવેલા ફોનિક શોપિંગમાં જગદીશ એન્ટરપ્રાઇઝના નામે તેણે પાર્સલ મોકલ્યું હતું. પોલીસે આ ગોવાથી માલ મોકલનાર અને સુરતમાં મંગાવનાર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગે પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે ટ્રકમાં આવેલા પાર્સલ ઉતારવામાં આવ્યા હતા, ત્યારે આ પાર્સલમાં દવા હોવાનું કહેવામાં આવ્યું હતું. જો કે કર્મચારીએ પાર્સલ ઉચકતા તેને દારૂ હોવાની શંકા ગઈ હતી. તો દિલ્હી વેરમાં મોકલેલા પાર્સલમાં દારૂની બોટલ સલામત રહે તે માટે પુઠ્ઠાના બોક્સમાં અંગ પ્લાયવુડના ટુકડાથી સપોર્ટ મુકાયો હતો. ત્યારે આ પાર્સલમાં સિરપ અને દવા હોવાનું લખ્યું હતું તથા બિલ ટી પણ દવાનું મોકલવામાં આવ્યું હતું.